રાજ્યના નાગરિકોની સુવિધા માટે ગુજરાત પોલીસે એક મહત્વનું પગલું લીધું છે. પોલીસની વર્તણૂકમાં જો અસભ્યતા જોવા મળે તો તેમની વર્તણૂક વિરુદ્ધ ફરિયાદ નોંધાવવા માટે હેલ્પલાઇન નંબર અંગે સોશિયલ મીડિયા પર પોસ્ટ શેર કરી જાણકારી આપી છે. ગુજરાત પોલીસે સોશિયલ મીડિયા પર એક પોસ્ટ શેર કરીને લખ્યું છે કે આપની જાગૃતિ રાખશે આપને સલામત. જો આપ પોલીસની વર્તણૂકમાં અસભ્યતા અનુભવતા હો તો ફરિયાદ માટે હેલ્પલાઇન નંબર 14449 પર સંપર્ક કરો અને સહાય મેળવો. બોપલ પોલીસ કર્મીએ કરેલી હત્યા અને અન્ય પોલીસના વર્તન સામે ઉઠેલા સવાલ બાદ આ પગલું લેવાયું છે. ઉલ્લેખનીય છે અને જણાવ્યું હતું કે 10 નવેમ્બરે અમદાવાદમાં બોપલ વિસ્તારમાં બહુચર્ચિત માયકાના વિદ્યાર્થી પ્રિયાંશુ જૈન હત્યા મામલે ચોંકાવનારો ખુલાસો થયો કે આરોપી ગુજરાત પોલીસનો કોન્સ્ટેબલ છે. બોપલ પોલીસની પ્રાથમિક પૂછપરછમાં સામે આવ્યું કે આરોપી વિરેન્દ્ર પઢેરિયા દારૂનો નશો કરી ખીચડી લઈ પોતાના ઘરે જઈ રહ્યો હતો ત્યારે આખો ઝઘડો અને હત્યાનો બનાવ બનવા પામ્યો. હત્યા કર્યા બાદ આરોપી વિરેન્દ્ર પઢેરિયા પોતાના ઘરે ગયો, આરામથી ખીચડી ખાધી અને બાદમાં ફરી ઘટના સ્થળ પર જોવા માટે આવ્યો હતો. ઘટના સ્થળ પર કોઈ મળી ન આવતા ત્યાંથી બોપલ પોલીસ સ્ટેશન જોવા માટે ગયો હતો ને ત્યાં પણ કોઈ દેખાયું ન હતું તો ફરી પોતાના ઘરે જઈ અને ઊંઘી ગયો હતો. ત્યારે શું હતો સમગ્ર મામલો? તો 10 નવેમ્બરનો દિવસ હતો અને બોપલના જ રસ્તા પર દાદાગીરી કરી અને ખાખીનો રોફ જમાવીને એક નિર્દોષની હત્યા કરી નાખી. એના બરાબર 4 દિવસ બાદ એ જ શખ્સ બેચારો બનીને પોલીસના સકંજામાં હાથ જોડી રહ્યો છે. આ એ જ શખ્સ છે કે જેમણે અમદાવાદના બોપલમાં 10 નવેમ્બરે કાર ધીમી ચલાવવાની ટકોર કરવા જેવી ન જેવી બાબતે એમઆઈસીએના વિદ્યાર્થી પ્રિયાંશુ જૈનની છરીના ઘા મારી હત્યા કરી નાખી. આ કેસમાં પોલીસે ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કર્યું, જેમાં છરીના ઘા મારનાર વિરેન્દ્ર લંગડાતો લંગડાતો આવ્યો, તેને હાથે દોરડા બાંધી લવાયો હતો અને વિદ્યાર્થીએ ગાડી ધીમી ચલાવવાનું કહેતા આરોપી કોન્સ્ટેબલે વાતને ઈગો પર લઈ ગઈ પોતાની હેરિયર ગાડીનો યુ ટર્ન મારી બુલેટ લઈને પોતાની મિત્ર સાથે જતા પ્રિયાંશુની પાછળ ગયો, ત્યાં છરી મારી પ્રિયાંશુની હત્યા કરી નાખી. આરોપી વિરેન્દ્રસિંહ 13 નવેમ્બરે પંજાબના સગરૂરથી ધરપકડ કરવામાં આવી. વિરેન્દ્રસિંહ પઢિયાર અગાઉ વિવાદાસ્પદ પોલીસ કર્મચારી રહી ચૂક્યો છે. તે સેટેલાઇટમાં હતો ત્યારે કોલ સેન્ટર મામલે સસ્પેન્ડ થયો હતો. ત્યારબાદ તેને ફરીથી પોસ્ટિંગ નારોલ પોલીસ સ્ટેશનમાં મળી. થોડા સમય પહેલા તે સરખેજ પોલીસ સ્ટેશનમાં હાજર થયો હતો અને હાલ તે સિક લીવ પર હતો અને ઘરેથી હરિયાણા પંજાબ ફરવા જાઉં છું એમ કહીને ગયો હતો. હાલ અમદાવાદ જિલ્લામાં નોકરી કરી રહ્યો હોવાની વિગતો જાણવા મળી રહી હતી. તો જે રીતે આવી જ રીતે કોઈ પણ હત્યાની ઘટના કે કોઈ પણ ગેરવર્તણૂક જો કોઈ પણ વ્યક્તિ સાથે થાય છે તો ખાસ તેને લઈને એક જાણકારી માટે અને મહત્ત્વનો એક નંબર, જેને લઈ આપ એ નંબર ઉપર જાણ કરી કોઈ પણ પોલીસ કર્મીએ આપની સાથે જો ગેરવર્તણૂક કર્યો છે તો ફરી એક વખત કહી દઉં છું કે હેલ્પલાઇન નંબર 14449 પર આપ સંપર્ક કરી અને સહાય મેળવી શકો છો.